એવી કચ્છની રે ધરતીમાં મેકરણ કાપડી રે, કચ્છમાં ખોંભડી રૂડો ગામ, ત્યાં તો જન્મ્યા સંત મહાન, એનું મેકાજી છે નામ, કરતા સેવાના રે કામ. એવી કચ્છની રે ધરતીમાં મેકણ કાપડી રે, મારી કચ્છની રે ધરતીમાં મેકણ કાપડી રે. એ દાદો પબામાની કુખે તો જનમિયા રે, દાદો પબામાની કુખે તો જનમિયા રે, પિતા હરધોરજીનો લાલ, ઈ તો ગાયોનો ગોપાલ, લક્ષ્મણજીનો રે અવતાર, દાદો દિલનો છે દાતાર. એવી કચ્છની રે ધરતીનો મેકણ કાપડી રે, મારી કચ્છની રે ધરતીનો મેકણ કાપડી રે.
જીયો તો ઝેર મથિયો અને થિયો તો સકર જહેડા મીઠા સેણ, મરી વેંદાસીં માડુઆ રોંધા ભલેંજા વેણ. જય જીનામ મિત્રો. દેશળજી બીજાના શાસનકાળમાં મહાન સંતો, સુરા અને કવિઓ થયા છે. પ્રજાપ્રિય મહારાવશ્રીને કચ્છની પ્રજાએ દેસરાસો પરમેશ્વરાનું બિરદ આપ્યું હતું. કચ્છના મહાન સંત, સાહિત્યકાર, લેખક, કવિ, કચ્છી ભાષામાં જેમણે ઘણી બધી રચનાઓ કરી છે એવા દાદા મેકણ એમના વખતમાં થયા હતા. તેઓ મહારાવશ્રીના સદગુરુ હતા એવું કહેવાય છે. Sindhથી કચ્છના રણમાં ભૂખ્યા તરસ્યા લોકોની સેવા, તે પણ અબોલ પ્રાણીઓથી, લાલીયો ગધેડો અને મોતીઓથી કરાવવી એ દાદા મેકણ જ કરી શકે. nakhtranaથી માતાના મઢ જાતા પંખીના માળા જેવું ખોંભડી ગામ આવે છે, જ્યાં હળધોળજી ભટ્ટી અને પબાબા માતાના કુખે એમનું જન્મ થયું હતું. 12 વર્ષની વયમાં જ તેમણે માતાના મઢ આશાપુરા ખાતે કાપડી રાજા ગંગારામજી પાસેથી દીક્ષા લીધી હતી. મેકણ દાદાએ પોતાના જીવનકાળ દરમિયાન લોકોની મુશ્કેલીમાં મદદ કરી સાચા ધર્મ, સત્ય અને ભક્તિનો ઉપદેશ આપ્યો હતો.
આ તમને જે વિડીયોમાં અમે બતાવી રહ્યા છીએ એ એમની જન્મભૂમિ છે. દાદા મેકણનો જન્મ અહીં જ થયું હતું. આશાપુરા માની પરમ કૃપા એમના પર હતી અને મા અનસૂયાની પણ પરમ કૃપા હતી. ગિરનારી દત્ત મહારાજની એમની પાસે અક્ષય કાવડ હતી. કચ્છના મહાન સંત દાદા મેકણને લક્ષ્મણજીનો અવતાર માનવામાં આવે છે. તેમણે પોતાના 11 શિષ્યો સાથે ધ્રંગ ખાતે જીવંત સમાધિ લીધી હતી. સુંદર સમાધિ મંદિર આજ પણ ધ્રંગમાં જોવા મળે છે. ખોંભડી આ નિજ મંદિરમાં ગણપતિ, મેકણ દાદા, લીરબાઈમાં, આશાપુરામાં અને કંથળનાથજી બિરાજમાન છે. ધ્રંગ, લોડાઇ, જંગી, બિલખા વગેરે સ્થાનોમાં દાદાના અખાડા અને મંદિરો છે. મહાશિવરાત્રિમાં ધ્રંગમાં મોટો મેળો ભરાય છે અને વિજયાદશમીના દાદાનું જન્મ થયું હતું ત્યાં જન્મોત્સવ ઉજવાય છે. આ જગ્યા પર ખોંભડી ગામે પણ વિજયાદશમીના મોટો કાર્યક્રમ હશે અને ત્યાં મહાપ્રસાદ, આરતી, પૂજા વગેરે રાખવામાં આવશે. દાદા મેકણ જે ખરા અર્થમાં લોકસેવા, જીવદયા જે કહી શકાય એવી સેવા કરી હતી. ભજન સમ્રાટ પૂજ્ય નારાયણ સ્વામી બાપુએ પણ મેકણ દાદાના ભજનો ઘણા ગાયા છે અને કચ્છીઓના હૃદયમાં દાદા મેકણ આજ પણ ખૂબ શ્રદ્ધા ભાવથી બિરાજમાન છે અને ભાવથી કચ્છીઓ એમને પૂજે છે. કચ્છના એ મહાન સંતને જય જીનામ.
તરસ્યાને મીઠા પાણી, ભૂખ્યાને તરસ્યાને મીઠા પાણી, ભૂખ્યાને લાલિયાને મોતિયાની કીધી અમર કહાની.